ભારતની એકતા અને અખંડિતતા માટે પોતાનું વિશાળ ભાવનગર રાજ્ય અર્પણ કરનાર લોકશાહીના પ્રથમ દાતા અને પ્રજાવત્સલ નેક નામદાર મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજી ગોહિલના ત્યાગ અને બલિદાનને વંદન કરવા આગામી 11 જાન્યુઆરીના રોજ સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ડેલાડ ખાતે ત્યાગ દિવસની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી રાજપૂત સમાજ કામરેજ વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય આજની યુવા પેઢી મહારાજાના જીવનના મૂલ્યો, તેમની કાર્યનિષ્ઠા અને રાષ્ટ્ર પ્રત્યેના અપરિમિત સમર્પણથી પરિચિત થાય છે. આઝાદીના સમયે જ્યારે દેશને એક કરવાની જરૂર હતી, ત્યારે કોઈપણ ખચકાટ વિના પોતાનું રાજ્ય ચરણે ધરનારા મહામાનવનો ઐતિહાસિક ગૌરવ વંતો છે. આ કાર્યક્રમમાં ખાસ આકર્ષણ અને આશીર્વાદ રૂપે ભાવનગરના યુવરાજ શ્રી જય વિરેન્દ્રસિંહજી ગોહિલ ખાસ ઉપસ્થિત રહેશે. કાર્યક્રમ 11 જાન્યુઆરીના રોજ બપોરે કામરેજ તાલુકાના ડેલાડ ગામે યોજાશે. આ કાર્યક્રમમાં માત્ર સ્થાનિક જ નહીં, પરંતુ સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી રાજપૂત પરિવારો અને મહારાજાના ચાહકો મોટી સંખ્યામાં ઉમટી પડશે.
જય માતાજી, જય મહારાણા પ્રતાપ. અખિલ ગુજરાત ક્ષત્રિય રાજપૂત સમાજની વિવિધ સંસ્થાઓની સંકલન સમિતિએ અગાઉ નક્કી કર્યું હતું કે 15મી જાન્યુઆરીના દર વર્ષે સમગ્ર ગુજરાતમાં પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીના ત્યાગ દિવસ તરીકે ઉજવવાનો. 1948ની 15મી જાન્યુઆરીએ દેશ આઝાદ થયો ત્યારબાદ દેશની એકતા, અખંડતા માટે સરદાર વલ્લભભાઈને સૌથી પહેલાં ભાવનગરના મહારાજાશ્રી નેક નામદાર કૃષ્ણકુમારસિંહજીએ 1800 પાદરનું સમગ્ર ભાવનગર રાજ્ય જર ઝવેરાત સાથે દેશને સમર્પિત કર્યું હતું. અને એને જે આ એમણે જે દિલ દરિયાદિલી બતાવી હતી, એમાં આવનારી પેઢીઓને, અમારા રાજપૂત સમાજની પેઢીઓમાં એનું સ્મરણ થાય, એમાંથી પ્રેરણા મળે, એના માટે જેમ અમારા રાજપૂત સમાજ માટે મહારાણા પ્રતાપ, પૃથ્વીરાજ ચૌહાણ જેમ આદર્શ પુરુષ છે, તેમ અમારા આ ગુજરાતમાં આદરણીય મહારાજા શ્રી કૃષ્ણકુમારસિંહજી પણ એક આદર્શ રાજવી છે. અને તેના માટે આ ડેલાડ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત મુકામે તારીખ 11મી જાન્યુઆરી 2026ના રોજ બપોરે 1 કલાકે યુવરાજ સાહેબ શ્રી ભાવનગર શ્રી જયવીરરાજસિંહ, કે જેઓ કૃષ્ણકુમારસિંહજીના પ્રપૌત્ર થાય છે, તે ઉપસ્થિત રહેવાના છે. અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવાના છે અને અમારા સમગ્ર દક્ષિણ ગુજરાતની વિવિધ સંસ્થાઓના પ્રમુખશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ અને સમાજપ્રેમી ભાઈઓ, બહેનો, માતાઓ પણ ઉપસ્થિત રહેવાના છે. યુવરાજસિંહ ભાવનગર, જયવીરરાજસિંહ અને આગેવાનો સૌ પહેલાં બારડોલી ભેગા થશે અને ત્યાં સરદાર વલ્લભભાઈ પટેલના આશ્રમમાં જઈ સરદારશ્રીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવશે અને ત્યાંની આશ્રમની મુલાકાત લીધા પછી આ ડેલાડ મુકામે આવશે અને ત્યારબાદ અમારો સમારંભ વિવિધ પ્રોગ્રામો મારફત ચાલુ થશે.
સૌને જય માતાજી. શ્રી રાજપૂત સમાજ કામરેજ વિભાગના મહામંત્રી તરીકે હું ફરજ બજાવું છું. પ્રજાવત્સલ નેક નામદાર શ્રી મહારાજા શ્રી કૃષ્ણકુમારજી ગોહિલના ત્યાગ દિવસ નિમિત્તે આપણે સૌ 11/1/2026ના દિને બપોર 1 કલાકે ડેલાડ મુકામે ભેગા થઈશું. કૃષ્ણકુમારજીનું સ્લોગન હતું કે મારી પ્રજાનું કલ્યાણ થાજો. ખાલી અમારા રાજપૂત સમાજ પૂરતું મર્યાદિત ન હતું, પણ રાષ્ટ્રની એકતા જળવાઈ રહે, સર્વ સમાજ સાથે લઈને સર્વ પ્રજાનું કલ્યાણ માટે શ્રી કૃષ્ણકુમારજીએ પોતાનું પ્રથમ રજવાડું આપ્યું અને 1800 પાદરનો ત્યાગ કર્યો. તો એના સ્મરણ યુવા શક્તિમાં રહે અને યુવા શક્તિ એમથી પ્રેરિત થાય અને આજના યુગમાં જે મહિલા બાળ સશક્તિકરણ અને યુવા વર્ગને જે જરૂરિયાત છે અને એના જે માર્ગદર્શન છે કૃષ્ણકુમાર, એના પથ પર જઈ સૌ એના માર્ગદર્શન પર ચાલે એ નિમિત્તે અમે આ ત્યાગ દિવસની ઉજવવા જઈ રહ્યા છીએ. સૌને જય માતાજી.
Ramesh Khambhati, Divyang News, Kamrej, Surat.